ये बहुत जरूरी, इसमें आप लोग संगठित काम भारतीय जनता पार्टी की ओर जो इन्होंने बनासकांठा की अपने बी एल एस का सामने रखें। डिस्ट्रिक्ट congress
વાત સારી છે અને એ આપણે નથી
जब भी congress के साथ।
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને gujarat congress પણ સક્રિય થઈ છે. gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક અમદાવાદની મુલાકાતે છે. તેણે અમદાવાદ ખાતે gujarat પ્રદેશ congress ભવન એટલે કે કાર્યાલય ખાતે જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો સાથે બેઠક કરી હતી. આ બેઠકમાં મુકુલ વાસનિકની સાથે gujarat પ્રદેશ congress પ્રમુખ shaktisinh gohil, પૂર્વ પ્રમુખ jagdish thakor સહિતના હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં કોંગ્રેસે નક્કી કર્યું છે કે આવનારી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં જે પણ ઉમેદવાર એટલે કે જે કેન્ડિડેટ છે તેના માટે ખાસ કરીને જમીની સ્તરના કાર્યકર્તાઓ પાસેથી સૂચન મગાવવામાં આવશે. તેના માટે ખાસ એક બોક્સ અને એક બેલેટ પેપરની વ્યવસ્થા કરવામાં આવી છે. જે કાર્યકરો જમીની ઉપર કામ કરે છે, એટલે કે જે કાર્યકરો ગ્રાઉન્ડ લેવલના છે, તેમને ખ્યાલ હોય છે કે જનતાની વચ્ચે રહેનાર ઉમેદવાર કેવો હોય છે અને કોણ એ વ્યક્તિ છે જે જનતાની સાથે રહીને તેમનો અવાજ ઉઠાવી શકે. પ્રદેશ congress પ્રમુખ shaktisinh gohilનું કહેવું છે કે કોંગ્રેસના હજારો કાર્યકર્તાઓ ગુજરાતમાં છે, જેમને ખ્યાલ છે કે આવનારી લોકસભામાં તેનો ઉમેદવાર કેવો હોવો જોઈએ. તેથી અમે આ નવતર પ્રયોગ કર્યો છે અને તેમના નામ માંગવામાં આવ્યા છે. તેમની સાથે તેમનું કહેવું છે કે congress સંગઠનમાં જો કંઈ પણ ફેરફાર પણ કરવા હોય તો કેવા ફેરફાર હોઈ શકે, સંગઠનને કેવી રીતના મજબૂત બનાવવું, તેના પણ સૂચનો અમે બેલેટ પેપરથી માગવામાં આવ્યા છે.
કોણ પૂછે છે તમારી?
સાહેબ, આજની બેઠક એટલે
એક આજની બેઠક.
બે દિવસ માટે મેરેથોન બેઠકો અમારે આ જિલ્લાના આગેવાનો, તાલુકાના પ્રમુખશ્રીઓ અને નેતાઓ સાથે તમામ મુદ્દાઓની ચર્ચા માટેની બેઠકો રાખી છે. મંડળ અને સેક્ટર, બીએલએ, સંગઠન એની ચર્ચા, સાથોસાથ એક નવતર પ્રયોગ લોકશાહી ઢબે અમે એક અપનાવ્યો છે કે જે કોઈ આગેવાનો સાથે અમારો પરામર્શ થયા પછી એમને એક બેલેટ આપીએ છીએ. લોકહિતમાં, જનહિતમાં એમના ત્રણ સૂચનો, કારણ કે આખરે સાચો યોદ્ધા અમારો કોઈ હોય તો એ કોંગ્રેસનો કાર્યકર્તા જે ફિલ્ડમાં કામ કરે છે. અને આટલા વર્ષોથી ભલે અમે સત્તામાં નથી, પણ મને ગૌરવ છે કે ગુજરાતમાં હજારો હજારો એવા કાર્યકર્તાઓ છે કે જે કોઈ પણ લોભ, લાલચ, ધાક, ધમકી શેમાંય આવ્યા વગર મજબૂતીથી કોંગ્રેસ સાથે છે. કોઈ નેતા આમ તેમ થયા હશે, એમને એમના કારણો હશે, કોઈ નિષ્ઠા અને પ્રમાણિકતાથી સારા નેતાઓ પક્ષ છોડવા ન માંગતા હોવા છતાં એમની કેટલીક એજન્સીઓ, કેટલીક બાબતોની મજબૂરી તરફ દબાવ, બીજા હાથમાં લાલચ, એમાં કદાચ કોઈ આવ્યા હોય, પરંતુ મારો કાર્યકર્તા, કોંગ્રેસના કાર્યકર્તા નિષ્ઠા અને પ્રમાણિકતાથી વળગી રહ્યા છે. એમના સૂચનો કે જનહિતમાં તમારે ત્યાં શું કહેવાના તમારા સૂચનો છે, સંગઠન બાબતમાં તમારા શું સૂચનો છે અને આવતી સંસદની ચૂંટણીમાં તમારી દ્રષ્ટિએ લોકોને ઉપયોગી થઈને પક્ષ માટે સંનિષ્ઠ ઉમેદવાર કોણ હોઈ શકે એ કાર્યકર્તા પોતાનો અભિપ્રાય આપે. અને અમે એ બેલેટનું એક બોક્સ બનાવ્યું છે, એમાં એ પોતાનો અભિપ્રાય નાખે છે. અને આ અમારા એઆઈસીસીના પ્રભારી મુકુલ વાસનિકજી અને મારી હાજરીમાં આ સંપૂર્ણપણે ખાનગી પ્રોસેસ રહે કે જેથી કાર્યકર્તા દિલ ખોલીને પોતાનો અભિપ્રાય આપ્યો હોય, એમના અભિપ્રાયને ધ્યાને લઈને ગુજરાતમાં એક એવી વ્યક્તિઓ કોંગ્રેસના ઉમેદવાર બને કે જે જનહિત માટે પાર્લામેન્ટમાં અવાજ બને. આજે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી લોકસભામાં છવ્વીસમાંથી છવ્વીસ સાંસદો, પરંતુ લોક પ્રશ્ન માટે બોલનાર સંસદ સભ્ય ભાજપના કોણ? આપના કેમેરા પણ શોધવા દોડે કે સંસદમાં ગુજરાત માટે મજબૂતીથી લોક પ્રશ્ન માટે અવાજ ઉઠાવ્યો કોઈ ભાજપના સંસદ સભ્યે? ત્યારે અમારો એ પ્રયત્ન રહેશે કે ગુજરાતના લોકોના આશીર્વાદ મળે, અમે એવા ઉમેદવાર આપીએ કે જે જનહિત માટે કાલે કોંગ્રેસની પોતાની સરકાર હોય કેન્દ્રમાં અને સંસદ સભ્ય તરીકે ગુજરાતમાંથી ગયેલો વ્યક્તિ એ ગુજરાતીઓના હિત માટે અમારી સરકાર હોય તો પણ એ અવાજ ઉઠાવીને જનહિત માટે વાત કરે. આ પ્રકારની પરંપરા ભૂતકાળમાં રહી છે. આગામી દિવસોમાં પણ આવા જ વ્યક્તિઓ આપવાનો અમારો પ્રયત્ન છે. હું આભાર માનીશ દરેક જિલ્લામાંથી ઉત્સાહભેર અમારા આગેવાનો અને કાર્યકર્તાઓ અમારી આ મિટિંગોમાં ભાગ લઈ રહ્યા છે, એમનો હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા જે તે જિલ્લાના મુકાયેલા પ્રભારીઓ, પાર્લામેન્ટના ઇન્ચાર્જશ્રીઓ એ પણ હોદ્દેદારોની સાથે આ મિટિંગોમાં એક સક્રિય ભૂમિકા ભજવી રહ્યા છે.
પ્રમુખ શ્રી, આપે જે વાત કરી નવતર પ્રયોગ કોંગ્રેસ પાર્ટી, પહેલી વાર આ પ્રયોગ લાવી રહી છે કે ઉમેદવારની.